એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
અસલ છે, કોને ગમે તે કેમ ફોલાવ તો પડશે. નકર ગામમાં આપણા હંગાથી આવે છે, પેલા ચાર જણા બધા જોઈ રહ્યા હતા કે ગામમાં પ્રેમજો ને હંગાજો છે, કોઈ મરી જાય તો નામ આપણું પડશે.
લાલ હું ફોલાતા ઉપર લઈ.
હા, લાવો બોલાય. હા, ઓય ઓય તારા ઓય તારા ગોડા કરે કે ઓય નકર તારે હમણાં દૂધ કાઢ્યો હમણાં હાલ હમણાં. ઓય હેડ હવે.
બોલો.
ખબર
હા
જો ખબર આવતી વસ્તી જોઈ રહી, હાવ ના લાગે.
હા
હું એક કામ કર, પેલી મોટી ચકદો દેખાય મોટી, એમાં બે.
ઓવા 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 એમાં બે એવું છે.
હા હા, પાકું બસ, સાચું બસ.
પાકું પાકું વાંચું નહીં બે આડો પછી પેલા ઉપર ચડીને મરી ગયો હું. તમારું નામ આલ્યું.
હા, આઈ જા, એ બે બે આઈ જા.
ઓવા પાછા
યાર તું યાર
કોઈ કંકોડે બે
લેડો.
હાલ તો વિચાર એવો થાય છે, કોઈ ના હોય, કોઈ ના હોય હમણાં હાલ હમણાં.
નહીં મહી નાખો, નહીં મહી નાખો, હું મારી ગયો આજે.
ચકદોમાં બે હોય પૈસા લઈને આવું તો ક્યાંથી
તાણ ગો વાળા ખબર પડી જા. ઓવા કઈ કઈ ના જો પછી.
તાણે. હા, ચલો મારા મેળામાં ખરેખર મેળામાં મજા આવી ગઈ કાકા હો, જબરી મજા આવી છે, જબરી મજા આવી છે.
હા, આ લાડીઓ તો જો.
હા, લાગ્યો તો શું
હા,
શું થાય છે?
હું કહું મને પાણી વાળી મોઢામાં.
ઓચેળો તો હવારો ન બોલું છું હોય કઈ.
હા, હું કોઈ એમ કરવું પડે તારે.
શું કરવાનું?
આ પૈસા તો લાયા નહીં કે.
તમે લાયા તા પૈસા?
હું એમ કહું છું પૈસા આપણે નહીં લાયા કે?
નહીં જ લાયા ને? શું લાયા છો?
હો જોરથી બોલો.
તો પ્રેમજીભાઈ ને આપ ખરું ને.
હા,
હું કોઈ એમ કરજે, તું ખરું ને ઊંઘી જા ચક્કર આ એમ કરીને. શું કીધું?
હું હું લ્યા ઊંઘું, તમે ઊંઘો યાર,
અલ્યા હું આમાં કરું તો મને લોસો પડે પાછો, એટલે મારા મને.
કશું કોઈ નહીં પડે.
અલ્યા યાર હમણાં પેલું નતું હું સગદોર મળી વ્યવહાર રિહોણો, એમ આખો દારો ના હોય, આમાં લોસો પડી જાય.
મને એવું ના ફાવો યાર.
તારે ખાલી ઊંઘી, તને ભૂખ લાગી છે કે નહીં લાગી?
ઓવા
હાર તો તારે ખાલી ઊંઘી જ જવાનું છે.
હા,
હું કયો ભાઈ ચક્કર આવે છે નું.
કોઈ હુઈ જવાનું.
હા હા કોણ કોમ થઈ જાય, કોમ થઈ જાય, આપણે નાસ્તો થઈ જાય.
હા, હવે કોમ થઈ જા. હેડો હેડો.
હા એમ.
હે તો ભૂલો પડી છે પાછો. તાણ
શું થાય છે લે? શું થાય છે લે? અરે પ્રેમજીભાઈ, એ પ્રેમજીભાઈ,
ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો. જાય છે તારા તો ગોઠિયા જ ના જાય યાર.
પણ ચક્કર આવે છે, હું એવું કરું?
પણ ચક્કર આવતા તો ક્યાં રહેતા હોય તો હું મેળામાં આવે હેડ્યા આવો છો.
આમ તો હું કહું છું, આ પેલી ભીડ રહીને રે ખાઈ લઈએ આપડે ભેળ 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 ભેળ.
હું ખાવું ખાવું છે? હમ તારું મોઢું લઈને જાવ હતી ભેળ વાળા.
કહેતા આવા પેશન્ટ માણસો લઈને આવ્યા ગાડી.
હવે ભેળ ખાવી બકલા, પૈસા લાયો નહીં તો હવાજ કરું છું.
પૂછો એ તો ઘેરથી તે પૂછે ચક્કર આવું શું કરવાનું?
તે એની ડોશી નથી રોધ્યું, તારી ડોશી બહાર રંધાવું હતું કે?
તો ડોસી છે મારે
હા, તું તો અમે ઓઠો છે, મને ખબર છે.
તામ પાછું
અરે આવા તો નહીં લઈને આવ્યા.
કશું કોઈ બકા ના હોય તો તું છે ને બહારે મારે ખરાબ કરવાના ધંધા કરે છે.
હેડજો
આવા પેશન્ટ માણસો તો નહીં લાવવાના ગાડી.
તાણ જતા રહો અહીંથી, પાછા જતા રહો. ના હોય તો
બોગમની લાવે.
ચક્કર આવશે શું કરવાના હો?
ચક્કર બકર આવું છે તે બકલા હું તને કહી દીધું સોખું, પૈસા હું રૂપિયો નહીં આલું.
લેડા ઘેર લઈને હાલ દઈએ છે તો હેડજો તમે.
સારું તો હું હવે તો પુણ્યમાં છે ના તો ખબર દો આવું વાન બધે વાન તો તો વાન પછી વળે પેલું કરીએ ને.
એટલે સિદ્ધપુરમાં આવીને પૂન કરવાનું મારે. હું તો મારા ગામમાં રોજ અમારે પેલી અમારો ઓફિસ છે ને પેલા કેતુલભાઈ ની એ રોજ કૂતરાનું રોટલા ખવડાવું છું, પૂન કરું છું અને પાલને ખવડાવું છું.
હા, નહીં પણ આ વાત સાચી છે, પણ વાન જેવું ના થવાય એટલે કહું છું. હવે તો દાતા હા
ના જે કોમ કરશું કોમમાં ચક્કર આવે તો બેવાના નદીમાં રહી દઈએ.
હા, જતા કઈ નાખીએ કીવાનો કેસ પૂરો.
તાણ યાર
હેડો કે પ્રેમજીભાઈ
આવું જફા
બોલાય
શું કરો છો?
એટલે લ્યા
ભૂખ લાગી જો છે.
એ તો મને ખબર હોય તો તો સાટીઓ છે એના માટે આજે કોણ થાય હવે?
બધા બોલતા
એ બસ બસ
ખબર તો નાટક કર્યું છે.
નહીં નાટક કરતા કોઈ. ના ના મેળ મેળ પડી ગયો છે આપડે. Ready ready complete complete. હા ખાલી એક્ટિંગ કરી પડે.
બોલાય પેલા ગાડું મોટા બોલાય, માર સાટિયાને બોલાય. એમ તો પાછો સાટવા માટે ખબર હેડે આવશે પાછો.
ખાવાનો જબર શોખીન છું.
બેહાર પેલી ખુરશી બેહાર ના હોય તેને બેહાર. ખોટા તમે બે જણા આ બાજુ આવો, આ બાજુ આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ, આ બાજુ આવો, આ બાજુ.
આ બાદ આ બાજુ ઈ તો ધોઈ દે. આ બાદ આય તો કીધી કે
આમ કોમ તો બધું એ કેવું છે. હું ખવડાવશું અને
પકોડી બનાવી દો.
પકોડી બકોડી ના આવે ને ઘેર જતો રહો ઉભો થઈને. ભાઈ રસ્તામાં હું છે?
દાબેલી, વડાપાવ, પફ ને ભેળ ને દહીંપુરી ને સેવપુરી એ બધું આ બોલો.
મને તો વડાપાવ ને દાબેલી મને તો જબર ભાવે છે પાછું. પેલા સાટિયા ના હોય તો એક એક કોમ કર, બે પકોડી દસ રૂપિયા ખબર મોકલી દઉં પાછો.
ઈમ જ કરો એ રહ્યું જ.
હા તો ખવડાવવું પડશે.
ના ના એવું ના કરાય, વધારે ખા
પાછો જોઈ રહ્યો, પાછો પેટમાં દુખાય પાછું.
તાણું છે.
કોમ કરો, એને પૂછી લે હું ખાવું છે.
બોલો ને.
પેલા પૂછી લે સાટિયાને
લે બોલો ને ભાઈ, હું લેવું હો?
હા આરે મોટી બનાવી દો.
હું ખાવું છે કે
બધું સારું જ છે મારા ભાઈ, આપણા જોડે તો.
જે ખાવું હોય આખો કહી દો એટલે બનાવવા ચાલુ કરી દે.
સારું બનાવી દો.
દાબેલી ખા હો,
દાબા દાબેલી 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 વાત કરતા. હા દાબેલી નહીં કઈ ના પાડે છે.
ભેળ ખાવી છે?
બે આ બાજુ. હા એમ
હમ,
ના ના, હપ્પુ તો હોર હોય તો પાકી દી હારામાં છે.
ઘેર તો મરસું રોટલો ખાઈને પડી રહેશે એકંદર સાથીઓ.
હારા લાવા જ ના થાતો.
આવા હું કરો હોય લાયા છે ને તારા લીધા બધું ખવડાવવું પડે છે.
હવે તો બાબા
પૈસા ઓછા કરાય મારા.
ઘર તો કોણ થાય?
અરે બનાવી દે ભાઈ, ભેળ બનાય, ભેળ.
ભેળ બનાવું? કેટલી બનાવું?
એક ભેળ બનાય.
રમેશભાઈ, પોપ બનાવ, પોપ પોપા બનાવો તા.
પપ ખાવો તારે? હરખું બોલતા તો આવડતું નહીં પાછો. પપ ખાવો તો પપ ખાવો તો પપ ખાવો તો પાછો.
અરે એ પોપ પોપ આવે ને પોપ જ ને ભાઈ એ.
અરે કંપની રાડું નહીં લપો પડે.
ના તો આને તું મને મૂકી દે, આનો ટૂંપો દઈ તો હાલ અને હાલ આ ટૂંપો તો પટાઈ જવાનો.
હા,
લપો હા પાછો
તારે ગોમ રોટીનો ખાવો લેબુ નવાજ કરું છું.
રાતે તળાવ આવે.
વિપુલ ભેગો કઈ નાખો તો તમે.
તારે રોતો ના હોય કર આબરૂ કાઢે હવે રોવું છું તે
હા યાર, નહીં ખાવું, નહીં ખાવું, નહીં ખાવું, અમારે કોઈ નહીં ખાવું.
જતો રે પાછો જા.
તાણું મરી જાવું છે પેલાનું ટૂંપો ખાઈ.
હા ના
તાણું
બનાવી દે ભાઈ, એક પપ બનાવી દે એના માટે.
એક મગ બનાવી દઈએ, લ્યો ને.
હા, અમે પાછા બહુ દૂરથી આવ્યા છે પાછા ફરતા ફરતા.
હવે થાકે લાગો, તમારે એવું લાગે.
જે પેલું રહ્યું ને પેલું ગોમ રહ્યું ને અમારું વડનગર.
વડનગર થી આયા?
હા, એમ નહીં, પૈસા પૈસા ઓછા લેજો પાવ.
વાહ વાહ. અરે યાર, પૈસા તો વધારે લઈશું યાર.
મેં ના પડી ગયો, મેં ના પડી ગયો.
ભાગમાં પડી
હા, જબરો મારું ઉડ્યું નહીં.
જબરું મારું વાળું, ભલે બે લાફા ખાવા પડ્યા પણ વળ કમ્પ્લીટ થઈ ગયું ને.
ઓહો, વાત હજી હજી રાગ રાગ પેલા ચકડોળમાં બેહવાનું છે.
હા, બે
કેવું ખાવું?
બોલે બોલે તું તાર જેવો.
આવા શક્કર બક્કર ખાતો ના નકર સિદ્ધપુર નદી ભેગો કરી દે હવે.
હા લ્યો, બપોર શાંતિથી તમે.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
બીજું કઈ ખાવું હોય તો કહેજો બા.
લે લે જલ્દી.
તારે ભેળ ખાવી છે, પપ ખાવો તારે?
હા,
પપ લાવું. હા ભાઈ, એક પપ કર બીજો.
ગાડી નહીં આપો બેન.
ના ના, બીજું મંગાય.
હવે બીજો પપ કર. ના હોય તો પેલા દાદાને ખવડાવી દો. તારે હું ખાવું છે?
તો આ તો કા
જોયું સાઠીઓ, હું તને નતો કહેતો બકા, જેને ચક્કર આવું છે એને ખવડાવતો નહીં, પેલા ખાય પેલા પેલા તો સાટવા મંડે છો ખાલી.
તો તો તારા
નંબર
ખાજો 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 ખાજો.
જોયું?
મારું કામ પેલું થઈ ગયું. જુઓ, મજા આવી, મજા.
એ રહ્યું પાછળ કોને ચોટલો લેવો હોય તો, આ ભેળનો વિડીયો ઉતારવો હોય તો.
ભેળ આવી ભેળ, તારે ભેળ. પેલા દાદા આવજો. બકા, હા બકા,
હા, બોલો બોલો બોલો.
આઈટમ મારી બનાવી છે.
જબરદસ્ત.
તું તો જબરજસ્ત ખાઈ છે ગાય ગા ઉલાળી
આ હું
જોકા જો તાનો ચક્કર ખાતો જો ખાવા વળગયો. હવે
આ ટેટા જેવો થઈ ગયો.
હવે ખાજે આમ તો અડધી ખાઈ લે પાછો ચક્કર બક્કર ખાઈ પડતો ના, નકા વારે કરે પ્રેમજી નહીં ખવડાવે પાછું.
હાલ તો ચક્કર નહીં આવે, હાલ તો થઈ ગયું.
હા તો બરાબર છે. થઈ પેટ પૂજા ખાયો તાર મારો બેટો કે હવે ચક્કર નહીં આવું કે છે.
હા,
ખાવાનું તો તું
ચલો ભાઈ, મજા આવી ગઈ ભેળ ખાવાની હો. હોજે પાછા આવીએ છીએ. હું કહું છું બકા, સેવી ભેળ હતી સેવી જોવો તો પેલો રહું કે
એક નંબર ટેસ્ટી.
એક નંબર. હા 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 હા
અને મિત્રો, આ સંતોષ ભેળ એ આપણા જ ગામના.
સંતોષ ભેળ વાળા વિસનગર વાળા છે બધા, વિસનગર વાળા. હા ચલો તાર
મજા આવી જાય હો, મજા આવી જાય,
વગર પૈસા મજા જ આવે કે પછી
મજા આવી જાય.
હલો મારી છો હવે, નકા સીતું નદી ભેગા કરી દો હવે.
હા હા
મફતનું સારું લાગે છે.
હવે ચક્કર નહીં આવે ને લે હેડ તાર હવે આગળ થા હવે. તો તે પાછો હવે હવે ભોય પડશે તો નદી ભેગા કરી દો હવે.
અરે હવે ભૂંગળા જેવા યાદ છે,
મારા ખાવા માટે આવું નતા કરતા રે.
એવું જ લાગે છે, કોઈ પ્લાન લાગે છે.
આ બે જોવા બે જણા જોકા બંગોલા લેવા ઉભા થઈ ગયા છે.
કેટલા લીધી
ઈવાને શું હવે ડોશી સાથે બંગલા લેવા ઉભા થઈ ગયો છે.
એટલે તો કહું છું.
એ ડાયા, આ મગજ જેવું છે કે હું બંગલા નીકળ ઉભો થઈ ગયો છે કલા.
હા પ્રેમજીભાઈ, આ બંગાળીઓ બધું મળે છે, પણ બંગાળ
હા અરે આ તો સિદ્ધપુર નો મેળો છે. એક તો બંગલીઓ મળે, રમકડો મળે, ગજાળો મળે, ગોળો મળે, ઊંટા મળે, કાતક નો મેળો છે, બધું મળે.
પણ હોભરો તો ખરા, તો ડોસી નહીં મળે, ડોસી નહીં મળે.
શું કીધું કીધું? અલ્યા
આમ તો બંગાળીઓ લઈ લ્યો
અલે આ બકા શું કે છે ખબર છે? આ મેળામાં બધું મળે, મારા માટે ડોશી નહીં મળે કે છે. શું કહેવાનું, હું સમજાવવાનું, હું કેવું મારે? આ દાડા દાડા ઘેર ડોશી પેલો ઘેર છોકરો વાઢો રખાય છે, પેના કરે હવે તારે
એવું કરું મોર કીધું બધું મળે તો એ મળશે.
બધું મળે. આ તો સિદ્ધપુર નો મેળો છે કે હું અહીંથી હવે વરઘોડું કઈ તારા માટે બહેરું લઈ ગયો અહીંથી.
તું પેલા કે બંગલે વાત પૂરી પેલા પેલા જઈ છે.
એ લઈ લ્યો કોમ તો લઈ લ્યો,
તું હેડી છે કે હવે હોટું લાવું?
પછી મારતી હોય લઈ લ્યો, હું પૈસા દઉં.
હવે તારા પાસે પેલી ભેળ ખાવાના પૈસા નહીં અને ડોશીના પૈસા લે, ડોશીના પૈસા લે.
લે ગોસી મારું, લે ગોસી મારું.
જોઈએ બકા, ડોશી મારે કે વીઘો જમીન વેચી મારું.
શું કે
પેલા છોકરાને ઘેર ખબર પડશે તો તારી તો હમ પડશે. હેડ હેડ હેડ.
આવું આવું આવું.
દાદા તું યાર
આવી ગયો છે હાલો મોદાઓ, મારા બેટા તારના ચક્કર ખાતા હવે ડોશી લાવી શકી હવે.
ના હોય નાટક કરી દે.
મરી જાય પબ્લિક.
મારું ઓછું જબરું છે બધું.
હા હા હા, જબુરો બબુરો અસર રાખ્યો છે, કીચન બીચન અસર રાખ્યો છે તારા. હા, ના પણ રાખજે, ગોડા ના કરતો પાછો.
ના કરું ના કરું, ખબર પડી તોણી તોણી.
ઓરે
ભાઈ.
હા હા જબરો થાક લાગ્યો હો,
મને તો કહું છું, જબર થાક લાગ્યો છે.
જબર થાક લાગ્યો, જબરદસ્ત.
તને થાક લાગ્યો ડાલા? જબર લાગ્યો છે? તે ના હોય તો નદીમાં તળાવ તો કરી દઉં તને.
માર ખાધામાં બસ બસ, રીસે બારો રીસે બારો
વિશે કોઈ બળતા નહીં, તું તો માર ખાઈ ખાઈને થાક્યો છે, મને બધી ખબર પડે છે.
તાણ
લાગો નદીને પગે લાગો. ડાયા, તું છે ડાયા?
બધા કચરાભાઈ.
ડાયલો ડાયા, તું શું પાછળ રહી ગયો પાછો?
હા, હું થયું?
હું કરી હતી પાછળ.
મજા આવી કે ના મજા આવી કે?
મજા આવી, પણ કોઈ કણ હું લઈને આવ્યો તો રામો જોવા.
હા,
બકા, હું નતો કેતો આ ઘોડા તો ખોટો ખબર જ નહીં કશું પડતી.
હા, કચરા જોજે,
ના લાવા ખબર નહીં પણ
કદી મેળામાં કદી સિદ્ધપુર આવ્યો હોય તો ખબર હોય કે
વાત આથી તો
તારામો જોવા લઈને આવ્યા છે આપણને.
કચરા આવું સારે
હાય
એ કોઈ ગોડો નહીં.
થઈ ગયો કે મગજનો કચરો થઈ ગયો ને બધું જુ પોણીમાં.
બે બે નંગ થી આપો તો લાલ માથા પડ્યું.
આ ઘોડાઓ
આ બે.
ડાયા, આ તારો નોમ ડાયો ખોટું કોકને રાખ્યું છે કે
હા, મારી માએ રાખી, મારી માએ.
તારી માએ રાખ્યું. હવે તારી માં મારી માં બરાબર કોઈ કહેવું નહીં ને હવે હવે હું કઉ છું, આ તળાવ નહીં તારા મૂર્ખા, આ હું છે ખબર તને?
હા, એમ તાણ તાણ હું છે હું છે હું છે હું છે?
પેલા સિદ્ધપુરની પવિત્ર નદી છે.
હા,
અરે એમાં કુંવારિકા નદી છે.
કુવારિકા
અરે કઈ કહેવાય?
આ માત પિતૃ માતૃ ગયા નદી કહેવાય. અરે ખબર પડી?
અરે આ મને તરા જેવું લાગે છે.
પરશુરામ, હમ પરશુરામ ઋષિ ખરા ને, એને પોતાનો માતાનું હરાજો એક રહાય તો એકમ કે
હા, એટલા બધા હરાવા આવતો છે આ તળાવમાં.
તાણ આ પવિત્ર નદી છે. આ તળાવ પાછો તળાવ બોલે તમે ઠપકા એમ આને
નદી છે.
તાણે
તળાવ નહીં, નદી છે. આ લોકોનો મેળો એકમ ભરાય છે ને, આ મેળો તું ફરીને આવ્યો એ એમને નહીં ભરાતો.
ઓવા ઓવા,
આ નદી છે ને, આ પવિત્ર માતા સમાન નદી છે.
એવું છે,
તારે આ નદી તો હાથ જોડી અને પોણી માથે ચડાવવું પડે.
હાથ જોડ.
એવું છે, એવું હોય, એવું હોય, હા,
તારે તારા હું સમજ પડે હવે, સમજ્યા હવે?
એવું હોય, જાણવું હોય. અમાર ભાઈ એવું કેવું કેતા નહીં.
હા ભાઈ, હું ખોટું વાત સાચી વાત છે.
સાચી વાત. હવે મન બેઠી.
હા
હાસુ હાસુ હાસુ, જય
આમ તો ડાયો થયો.
તું તો ગોડો છે.
માતાજી. એવું ને?
હા,
હા, રેડો.
હાથ પગ ધોઈને પગે લાગજે પાછો.
હા.